આ 10 વર્ષમાં જ કેમ ચાલુ થયું ને આ 10 વર્ષમાં જ લોકોને કેમ આ બધા પ્રોજેક્ટો મળ્યા, એ સમજવાનો આ ચિત્રોના માધ્યમથી 100% પ્રયત્ન કરજો. આજે આ 100થી વધારે જે ચિત્ર પ્રદર્શન છે જેના પર પ્રધાનમંત્રીજીના જીવનના અનેક દ્રશ્યો છે, એ દ્રશ્યો જો તમે જોશો, ખાલી આંખથી નહીં, મન અને દિલ લગાડજો સાહેબ, એક પછી એક એવા એવા પ્રોજેક્ટ હશે. દેશ આઝાદ થવાને તો વર્ષો થઈ ગયા, આ બધા પ્રોજેક્ટ શું આપણો હક નતો પહેલા? આ બધી જ વ્યવસ્થાઓ, આ બધી જ સુવિધાઓ શું આપણો હક નતો પહેલા? આ 10 વર્ષમાં જ કેમ ચાલુ થયું ને આ 10 વર્ષમાં જ લોકોને કેમ આ બધા પ્રોજેક્ટો મળ્યા, એ સમજવાનો આ ચિત્રોના માધ્યમથી 100% પ્રયત્ન કરજો. આપ સૌ વતી દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને એમની અથાગ મહેનત, પુરુષાર્થ અને બેઠકોની અંદર મેં નજીકથી જોયું છે કે દેશના પ્રત્યેક મધ્યમ અને ગરીબ વર્ગના લોકો માટે જેમણે અનેક યોજનાઓ બનાવી છે ને એ યોજનાઓ થકી કઈ રીતે એમનું કલ્યાણ થઈ શકાય તે માટે એ વ્યક્તિ કલાકો કલાક સુધી જે રીતે મહેનત કરે છે ને સાહેબ, આ આપણું નસીબ છે કે આ યુગમાં આપણે નરેન્દ્રભાઈ જેવા પ્રધાનમંત્રી મળ્યા છે. આ નસીબ આપણા સૌનું. અને એવા વ્યક્તિનો આજે જ્યારે જન્મદિવસ છે ત્યારે હું આપ સૌ વતી દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી, અમારા નેતા, અમારા આદર્શ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને સુરત શહેર અને ગુજરાતના સૌ નાગરિકો વતી જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું.
ચિત્રો એક જ કલાકારે, જે મિત્ર અહીંયા છે આપણી સાથે, ભાઈ શ્રી શૈલેષભાઈ ટંડેલ, જેમણે છેલ્લા 8 વર્ષની મહેનતથી આદરણીય પ્રધાનમંત્રીશ્રીના જીવન કવનમાં જે કોઈ વિશિષ્ટ ઘટનાઓ બની હોય એવા અનેકવિધ અલગ અલગ પોઝના ચિત્રો એમણે ખૂબ હૃદયના ભાવથી, ઉમળકા ભાવથી બનાવ્યા છે અને જેનું સુરત શહેરના સાયન્સ સેન્ટરની આર્ટ ગેલેરીમાં
હું કામનું સ્ટેન્ડ મૂકેલું? આટલું હલાવ હલાવ કરે.
આજે આદરણીય પ્રધાનમંત્રીશ્રીના જન્મદિનના ઉપલક્ષે જ આ શુભારંભ થયો. આપે જોયું આ શુભારંભ ગુજરાતના યુવા નેતા, ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અને શહેરના પ્રથમ નાગરિક આદરણીય દક્ષેશભાઈ માવાણી સાહેબ, આદરણીય સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ અને શહેરના અનેકવિધ અલગ અલગ સંસ્થાઓના વરિષ્ઠ આગેવાનોની ઉપસ્થિતિમાં થયો છે.